નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથેમાં બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. ડુંગળીની બજારમાં નીચી સપાટી પર ભાવ સ્ટેબલ રહ્યા હતા અને નવી ડુંગળીની આવકમાં હવે સતત વધારો જોવા મળી રહ્યો છે અને સામે લેવી પણ મર્યાદિત છે. નવી ડુંગળીમાં લાલની સાથે સફેદની પણ હવે આવકો છે ચાલુ થઈ ગઈ છે. મહુવામાં 15એક દિવસમાં સફેદ ડુંગળીની આવક મોટા પ્રમાણમાં જોવા મળી છે. આ ઉપરાંત એવરેજ બજારમાં જે ડિમાન્ડ છે એ પણ એવરેજ છે અને ઉપર બજારનો જે આધાર છે એ મિત્રો રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગોંડલમાં ડુંગળીની 14,400 કટ્ટાની આવક સામે જે ભાવ છે એ લાલમાં 56 રૂપિયાથી લઈને 286 રૂપિયા, જ્યારે સફેદના 442 કટ્ટાની આવક સામે જે ભાવ છે એ 111 રૂપિયાથી લઈને 266 રૂપિયા. રાજકોટમાં ડુંગળીની 4800 કટ્ટાની આવક સામે જે ભાવ છે એ 41 રૂપિયાથી લઈને 180 રૂપિયાના હતા. મહુવામાં લાલ ડુંગળીની 8600 ઠેલીની આવક સામે જે ભાવ છે એ ભાવ જૂનીના 61 રૂપિયાથી 224 રૂપિયા, જ્યારે નવીના વાત કરીએ તો 70 રૂપિયાથી લઈને 111 રૂપિયા સુધીના, જ્યારે સફેદ ડુંગળીમાં 12,000 ઠેલીની આવક સામે જે ભાવ છે એ 100 રૂપિયાથી લઈને 412 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત નાસિકમાં પણ ઉન્હાલ કાંદાની 4200 ક્વિન્ટલની આવક હતી અને ભાવ છે એ 411 રૂપિયાથી લઈને 1700 રૂપિયા સુધી ક્વિન્ટલે જોવા મળી રહ્યા હતા અને એવરેજ ભાવ 1400 રૂપિયા મિત્રો ક્વોટ થતા જોવા મળી રહ્યા છે. ડુંગળીની બજારમાં જેમ જેમ આવક વધશે તેમ બજારમાં વેપાર ઉપર વધઘટનો જે આધાર છે રહેલો છે. તો મિત્રો, આ હતા આજના ડુંગળી બજારના ભાવ અને તેના તાજા સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રોએ હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી નાખજો.